નમસ્કાર મિત્રો, સુરતની એક એવી શાળા કસવાળા વિદ્યા સંકુલ, ત્યાંની બાળાઓએ સરસ મજાનું એક છત્રી ડેકોરેશન કે છત્રી કોમ્પિટિશન એવો સરસ મજાની આ વર્ષા ઋતુમાં આયોજન સ્પર્ધાનું કરેલું છે. તો આપણે આ કસવાળા વિદ્યા સંકુલ સુરતની આ સરસ મજાની પ્રવૃત્તિઓને નિહાળીએ અને ત્યાંના બાળકો અને શિક્ષકોને પ્રોત્સાહિત કરીએ. અહીં જોઈ રહ્યા છો કે સરસ મજાની છત્રીઓ, આ વિડીયોમાં તમે જોશો કે એવી સરસ મજાની છત્રીઓ બાળકો લઈને ઊભા છે કે આવી છત્રીઓ તમે ક્યાંય જોઈ નહીં. તો આ આવી સરસ મજાનો આ વિડીયો આપ નિહાળો અને આ બાળકો અને શિક્ષકોને આપણે સૌ પ્રોત્સાહિત કરીએ. આપ જોઈ રહ્યા છો કે સરસ મજાના બાળકો આજે શ્રી કસવાળા વિદ્યાસંકુલ સુરતના બાળકો સરસ મજાની છત્રીઓ લઈને છત્રીઓનું સ્પર્ધા પ્રદર્શન રાખેલું છે. બાળકોએ સરસ મજાની છત્રીઓ ડેકોરેશન કરીને લઈ આવ્યા છે. ટ્રેડિશનલ છત્રીઓ પણ જોવા મળે છે. ખરેખર આવી છત્રીઓ તમે ક્યાંય જોઈ નહીં હોય. આવી સરસ મજાની પ્રવૃત્તિઓ આ શાળાના બાળકો કરી રહ્યા છે. આ શાળામાં જોઈએ તો ઘણી બધી પ્રવૃત્તિઓ અને જુદી જે બીજી શાળાઓમાં ન થતી હોય એવી પ્રવૃત્તિઓ આ શાળામાં થતી જોવા મળે છે. એમાંની એક આ સરસ મજાની પ્રવૃત્તિ આપ વર્ષા ઋતુમાં જોઈ શકો છો. વરસાદ સરસ મજાનો ગુજરાતમાં વરસી રહ્યો છે અને બાળાઓ સરસ મજાના બાળકો છત્રીઓની સ્પર્ધાઓ, છત્રીઓનું પ્રદર્શન લઈને આપણી સામે આવ્યા છે. તો ખરેખર આ બાળકોને અને શિક્ષકોને આવી પ્રવૃત્તિ બદલ આપણે અભિનંદન દેવા જોઈએ અને આ સરસ મજાના બાળકોને એક લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આપ જોઈ રહ્યા છો કે સરસ મજાના બાળકો આજે આ છત્રીના ફોટા પાડી રહ્યા છે, તેનું મનોરંજન કરી રહ્યા છે. ટ્રેડિશનલ છત્રીઓ દ્વારા બાળકો કેવા સરસ મજાના લાગે છે. અહીં બાળકોને તમે જોઈને ઘણો જ આનંદ થશે. આ શાળા ખરેખર ખૂબ જ શાળા છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે ખૂબ ખૂબ જ ધ્યાન રાખતી આ શાળામાં આજે આપ છત્રીનું પ્રદર્શન નિહાળી રહ્યા છો.
આમ વર્ષા ઋતુમાં બાળકોને ભીંજાવવું તો ખૂબ જ ગમે છે, પરંતુ સાથે સાથે આવા છત્રીને ફોટા પણ પાડવા ખૂબ જ ગમે છે. આપ જોઈ રહ્યા છો, સરસ મજાના ફોટા અહીં તમે જોઈ રહ્યા છો. આમ આ વિડીયો પસંદ આવે તો Master atul sir ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, અતુલ રોજારાને ફોલો કરવા વિનંતી. આ બાળકોને આવી પ્રવૃત્તિ બદલ અભિનંદન અને આવી જ પ્રવૃત્તિઓ વધુ જોવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહો મિત્રો. છત્રીનું તેમજ સ્કૂલમાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ નિહાળો મારી ચેનલ ઉપર. જનરલ નોલેજ, સ્કૂલ એક્ટિવિટી અને સારી કામ કરતી આવી જુદી જુદી પ્રવૃત્તિઓને ચોક્કસ નિહાળજો. મારી યુટ્યુબ ચેનલ અને અતુલ રોજારા ફેસબુક પેજ ઉપર અવશ્ય મુલાકાત લેવા વિનંતી. Thank you.